નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની એક દુઃખદ ખબર મળી રહી છે. બિહારમાં છેલ્લા 24 કલાકમાં વીજળી પડવાને કારણે 19 લોકોના મોત થયા છે. જોકે તેમાં મુખ્યપ્રધાનના કાર્યાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે વીજળી પડવાને કારણે સૌથી વધુ નાંદલમાં 5, વૈશાલીમાંથી 4, બાંકામાં અને ત્યારે પટનામાં 2ના મોત થયા છે. જ્યારે શેખપુરા, નાવાડ, જયાબાદ, ઔરંગાબાદ, જામુલ અને સિમતવી જિલ્લાઓના એક એક વ્યક્તિનું મોત થયું છે. વધુ વાત કરીએ તો ત્યારે મુખ્યપ્રધાનને મૃતકોના પરિવારજનોને 4 લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે. તેમણે લોકોને ખરાબ હવામાનની પૂરતી સાવચેતી રાખવાની અપીલ કરી છે. કામેશ દક્ષિણમાં ત્યારે છેલ્લા 37 કલાકમાં ભારે વરસાદ પડતા અમરનાથ યાત્રા સ્થગિત કરી દેવામાં આવી છે. તેમાં સત્તાવાળાઓને એક નિવેદન જણાવ્યું છે. ત્યારે વધુ વાત કરીએ તો હવામાન વિભાગ જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. ચાલુ વર્ષ પ્રથમ વખતે જમ્મુમાંથી અમરનાથ યાત્રા સ્થગિત કરવામાં આવી છે. 3 જુલાઈથી ત્યારે શરૂ થયેલી યાત્રામાં અત્યાર સુધીમાં 2.47 લાખ શ્રદ્ધાળુઓ દર્શન કર્યા છે. તો બીજી તરફ રાજસ્થાનમાં ભારે વરસાદથી સામાન્ય જનજીવન ઠપ થઈ ગયું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.